આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ જામનગર શહેરના. હવે આપણે જોશું બ્યુરો ચીફ મુસ્તાક કુરેશીના સત્ય સ્વરાજ ન્યૂઝના રિપોર્ટ.
જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં હમણાં થોડાક દિવસો પહેલા અયાન કન્સ્ટ્રક્શનના માલિક યુસુફભાઈ ઉર્ફે યુસુફ મોબાઈલ ઉપર ખોટી ફરિયાદની ધમકી તેમના. અત્યારે આપણે અહીંયા ઊભા હાલ જામનગર શહેર, શંકર ટેકરી, રજાનગર. તો આપણે યુસુફભાઈના લતાવાસીઓને પૂછશી કે યુસુફભાઈ ઉપર જે આરોપ લગાવવામાં આવ્યા હતા અને જે ધમકી દેવામાં આવી હતી, એ ધમકી વિશે આપણે જાણશી અને રૂબરૂ ચર્ચા કરશી. 25 લાખ રૂપિયા માંગવાની વાત હતી, નહીં તો અમે ખોટા કેસમાં ફસાવી દેશી. આપણે અહીંયા ઈસુફભાઈના પાડોશીઓ સાથે વાતચીત કરશી. તમારું નામ?
મુમતાજબેન.
મુમતાજબેન, આ ઈસુફભાઈ વિશે આવું જે વાતો થઈ રહી છે, ઈસુફભાઈ કેવા છે?
યુસુફભાઈ સારા માણસ છે. બધા લતાવાળાની મદદ કરે છે. કોઈ ગરીબ ગુરબો હોય, આટલી છોકરીઓને બધાના લગ્ન કર્યા, બધાની મદદ જ કરે છે. લતામાં કોઈ દી સારું કામ જ બધું કર્યું છે. ગમે એની મદદ કરે છે. અને આમાં છે ને બે મા દીકરીઓનો ધંધો છે એક જાતનો.
શું છે નામ?
એનું સમીમ નામ છે અને એની માનું નામ સમીમ કુરેશી.
એમ કેવા?
અને એની માનું નામ રાબિયા કુરેશી. એ લોકોનો ધંધો થઈ ગયો છે. બધાને ગરીબ ઉપર, જેના ઉપર પૈસા જડે ને એ બધા ઉપર કરવા માંગે છે. ગરીબ માણસ કેમ દેશે? ઈસુફભાઈ છે ને તો હમણાં અમારા ગરીબ જેવાને બચાવી લે છે બધાને. તો એ એને છે ને નથી હાલતું, એટલે ઘડી ઘડી ઈસુફભાઈ માથે કરે છે. એ બાયું ખોટી છે, એના ઉપર કાર્યવાહી કરો તમે. એના ઉપર કાર્યવાહી કરવી જરૂરી છે. આ ગરીબ માણસ આમાં કોઈક મરી જશે, કોઈક છોકરો, કોઈ છોકરો કોઈ બીકણો હોય ને કોઈ ખુદખુશી કરી લે.
ખોટી ફરિયાદ કરે તો કોક દવા પી જાય.
હા, કોઈ ખોટી ફરિયાદ કરે ને આવી દવા પી જાય તો એનું શું બગાડી લે અમે? હવે એના ઉપર કઈ કાર્યવાહી કરો એની.
કાયદેસરની.
કાયદેસરની કાર્યવાહી કરો એના ઉપર. આ બહુ ખોટું કરે છે, આના ઉપર કાર્યવાહી કરો તમે, સમજ્યા?
પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ આની ઉપર.
પોલીસ વાળે કાર્યવાહી થવી પડે આમાં. અને આ ખોટો ખોટો ઘડી ઘડી કરે છે, એક બે પૈસા માટે જ કરે છે. હવે અમારા જેવા ગરીબ માણસ અહીંયા કોના પૈસા છે? આ ઈસુફભાઈ લડી શકે છે, અમારા જેવા શું લડી શકે અહીંયા?
હા, તમારું નામ?
કૌશલ.
ઈસુફભાઈ કેવા છે? કામ કેવા કરે છે?
ઈસુફભાઈ બહુ સારા માણસ છે ને અમારા સંકટ ટેકરીના એમ જોઈને તો પટેલ છે ને બધાને મદદરૂપ આવે છે. એ ગરીબ ના લગ્ન કરાવે છે, ગમે એ છોકરીના, ગમે એ રીતે અમારા સંકટ ટેકરીમાં બહુ મદદરૂપ કરે છે. પણ આ વ્યક્તિ છે, આ છોકરી છે, એ અવારનવાર એમને હેરાન કરે છે. એમના ઘરના હેરાન થાય છે, બધા એના જે નાના છોકરાઓ એ હેરાન થાય છે. 25 લાખની માંગ કરે છે, બીજા વધારે પૈસાની માંગ.
ખોટા કેસમાં ફસાવી દે.
બહુ ખોટા કેસમાં ફસાવે છે ને આ હા, વારંવાર ધમકીઓ આપે છે આ લોકોને અને આવા વ્યક્તિ નથી બહુ.
એ ધમકી દે છે. આના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.
કડક, જો આ પોલીસે કડક
આ કાનૂનનો ખોટો ઉપયોગ કરીને માણસોને આવી રીતે ધમકાવે.
હા, તો એ ના ચાલે ને, એને પોલીસ વાળાને થોડુંક ધ્યાન દેવું.
પોલીસ દ્વારા તો એ ડિવિઝન દ્વારા બહુ સારી કામગીરી થઈ રહી છે.
હા, તો જરાક ત્યાં પોલીસ દ્વારા જે એ ડિવિઝન દ્વારા કાર્યવાહી થઈ રહી છે તો એના પર ધ્યાન દે. હા.
હા, હું મેમુનાબેન. ઈસુફભાઈ બહુ સારા માણસ છે ને આ એના માથે ખોટો આરોપ નાખવામાં આવે છે.
પોલીસ દ્વારા એ ડિવિઝન.
હા, એ ડિવિઝન દ્વારા બહુ સારી ઓલું કરે છે.
કાર્યવાહી કરવામાં
કાર્યવાહી બહુ સારી કરવામાં આવે છે.
સરખી છાનબીન કરવામાં આવી રહી.
છાનબીન કરે જ છે, હા. ને આ ખોટો આરોપ વારે વારે ઈસુફભાઈ માટે લગાડે છે.
બેન, તમારું નામ?
યાસ્મીનબેન.
મારું નામ યાસ્મીનબેન.
શું કહેવા માંગો તમે મુદ્દા ઉપર?
જો ના, મુદ્દા ઉપર તો સાંજે એ લોકો બધાય ઘરના આખો પરિવાર જ સારો છે ભાઈ. આખો પરિવાર જ સારો છે. આજ તો એના ઉપર ગલત કર્યો, કાલ તમારા ઓલાદમાં થઈ કરે છે ને, તો આનો તો કઈ
માણસ અગર પૈસા ના હોય તો એ તો આત્મહત્યામાં કરી.
હા, ના હોય તો, અને ગરીબ વસ્તી જ છે, ગરીબ વસ્તી જ છે. આવી રીતે કરે તો થોડો હાલે. આ તો આ લોકો તો બધાયમાં ગમે એના ઓલાદુ માથે, દીકરા માથે ઈ લોકોનો એમ હાથ જ છે. કેમ કે આ એના સદસ્ય બધા છે ને ઈ દિલો જાનસી બધાને રાખવા વાળા જ છે. આજે એના ઉપર કરે તો અમે તો કાંઈ નથી, મામૂલી ચીજ કહેવાય. અમે તો મામૂલી ચીજ કહેવાય, અમે શું કે આ તો એના વ્યા છે, કાલ તો અમારા વ્યા હોય છે ને ભાઈ.
પોલીસ દ્વારા સારી કામગીરી થઈ રહી છે એ ડિવિઝન દ્વારા.
હા, બેશક.
તમે જોઈ શકો છો, આપણે હજી અહીંયા પૂછશી. બેન, તમારું શું કહેવાનું થાય છે આ બારામાં?
અમિતાબેન.
હા, શું કહેવું?
સારા માણસ છે બહુ લતામાં, અને ગરીબ માણસનો કાજે ઉકેલી નાખે છે. એના ઉપર ખોટો આરોપ છે. આ મા દીકરીનો ધંધો જ આ છે, માણસોને લૂંટવાનો.
આવી રીતે ધમકી દઈને પૈસા પડાવી લેવા.
ધમકી લઈને પૈસા પડાવી લેવાના.
અને જે માણસ બી જાય એ પૈસા દઈ દે.
જે માણસ બીજે પૈસા દઈ દે.
ઘણા કેસ બન્યા છે બેન?
ઘણા કેસ બન્યા, કેટલા ત્રણ ચાર ઉપર કર્યું છે આવું, એક ઉપર નથી કર્યું. આ ત્રણ ચાર કેસ બની ગયા છે અને ત્રણ ચાર આગળ પૈસા લઈ લીધા છે એ લોકોએ. અને હજી જે પૈસા વાળા હોય ને એના ઉપર કરવાનું કરે જ છે.
માણસ એની ઉપર ફરિયાદ કરવામાં બીએ છે. આ ઈસુભાઈ ફરિયાદ કરી.
હા, બધા માણસ બધા છે ને બીએ છે ફરિયાદ કરવા માટે.
બહાર આવ્યું આ બધું.
આ ઈસુભાઈએ કરી ને એટલે આ બહાર આવ્યું. આ છે ને રાંડું બાયું છે ને, અહીંયા બધા ખાનદાન બાયું હોય એ કરી શકે નહીં, છોકરા ઉપર કરે છે ખોટું. હવે આની કાર્યવાહી સરખી કરો. હવે છે ને કોઈ બરદાશ્ત થાય એમ નથી. આ મા દીકરી બહુ ખોટું કરે છે આ.
અને ક્યાંક કાનૂનમાં પણ એવી કાંઈક એવો સુધારો કરવો પડે કે આવી ખોટી ફરિયાદો ઉપર તરત એક્શન લેવામાં ન આવે, સરખું છાનબીન થવી જોઈએ.
સરખી છાનબીન થવી પડે. આ ઘડી ઘડી ખોટું ખોટું કરે છે બધા ઉપર. કેટલા છોકરાઓને ફસાવ્યા છે, કેટલાને જણે બધાને ફસાવ્યા છે. આ મા દીકરીનો ધંધો જ ઈ છે, આ એક જાતનો ધંધો કરે છે એ લોકો. હવે એની કાર્યવાહી તમે કરો.
બાપુ સાથે આપણે વાતચીત કરશી. આપણી સાથે બાપુ પણ છે. બાપુ, તમે શું કહો છો આ બારામાં?
સાહેબ, હું આ બારામાં જે કહું છું ને એ અમારા રજાનગરના આગેવાન જે ઈસુફભાઈ મોબાઈલ કરીને છે, પણ એમાં શું છે કે જે અમારા લતામાં અમને ના પૂછો, અમે તો એના ભેગા છીએ જ, એમાં ના નથી પાડતા સાહેબ. આ લતાવાસી બધાય બહાર ના આવે, કોઈ પણ ક્યાંથી આવે, કોઈ માણસ નારાજ થઈને નથી જતો એના આંગળીથી. જી હોય ફૂલ ને ફૂલની પાખડી દઈ દઈએ. અમારા લતામાં સમૂહ શાદીનો આયોજક એવડા કરે છે, અમારા સુન્ની મુસ્લિમ જમાત ભેગી જ છે એના ઈસુફભાઈના, અને એ જાહેર ટેકો છે અમારા ઈસુફભાઈ પર. જે અત્યારે જે થાય છે ને ઈસુફભાઈ ઉપર, એ બહુ ખોટો થાય છે. એમાં હું મારી હાથ જોડીને વિનંતી કરું છું એ લોકોને કે ના કરો, તમે ના કામ કરો, આના ખોટા કામ ના કરો. તમને વિનંતી છે, માણસ કોઈને નડતો નથી, નડ્યો નથી, માલિક કરે નડશે નહીં કોઈ દિન. એ એના ધંધામાંથી ફ્રી નથી થતો, તમને શું નડશે?
પોલીસ દ્વારા કેવી કામગીરી થઈ રહી છે એ જામનગર એ ડિવિઝન દ્વારા?
સિટી એ ડિવિઝન વાળા અત્યારે સારામાં સારી કામગીરી દેખાડી છે, બરાબર છે. એમાં શું છે કે કાંઈ પણ ખોટો થાય તો એ લોકો સાહેબ બધા પૂરી રીતના કાર્યવાહી કરે છે. એની રીતના પહોંચે છે બધી જગ્યાએ, વાતચીત એક ચાલુ છે અને જ્યાં પહોંચે એ બધા રિપોર્ટે કઢાવીએ સાહેબ કે ભાઈ આ માણસ કેવો છે, ઓલો માણસ કેવો છે. સિટી એ ડિવિઝન વાળા બહુ સારામાં સારી કામગીરી દેખાડી છે અત્યારે કે આ વ્યક્તિ જે છે સામેવાળા એ બહુ ખોટા છે.
ઈસુભાઈ બહુ સારા માણસ છે. અમારા હલીમાબેન.
તમારું નામ શું? કેવા?
ગરીબ સુમરા. અને બધાની બહુ ધ્યાન રાખે, એટલા નિયાજુ કરે છે. અને અમારા લતામાં ગરીબ અમે છે, તો અમને કોઈને હાથ આવવા નથી દેતા. તો એ એવા બે મા દીકરી એવી છે તેવા ધંધા કરે છે. ગરીબને કાં નથી પકડતી, હું પૈસા વાળાને પકડે છે. હે, ગરીબને કાં નથી, પણ અમારા જેવાને પકડે કે અહીંયા કિલો બાજરો નથી, કિલો બાજરો નથી. ખબર છે કે અહીંયા ઘરમાં કાંઈ કિલો બાજરો નથી, એને પકડીને શું કરે? પૈસા વાળાને ગોતે છે, ગોતે છે ને. પોલીસ સારા છે, ઈસુભાઈને મદદ કરે છે. અને આ તો એવી જ કરે છે. અમારા ગોતે કિલા બાજરા વાળાને કાં નથી ગોતતા?
જામનગર રજાનગરથી આપણી સાથે મહિલા.
કડક કાર્યવાહી રહી ને એને કહો કે આ બધું વારંવાર જે કરે છે કેસ ખોટા, એ બધું બંધ કરે હવે ઈ, કારણ કે એમને લોકોને પરેશાન કરીને કોઈ ફાયદો, એનો ખોટો જ કેસ છે.
તો કાનૂન કાયદેસરની કાર્યવાહી કરી.
કાર્યવાહી કરે જ છે. એને કઈ એને 20,000 આપે તો એ કેસ પાછો ખેંચી લે છે. એવા બે ત્રણ બનાવ બનેલા છે.
એને તો એ ખબર છે કે ખોટા કેસ ઉપર કાર્યવાહી થાય છે, ન થવી જોઈએ.
ના.
ભારત દેશમાં ખોટા કેસ ઉપર કાર્યવાહી, કોઈને બ્લેકમેલ કરવાના કેસ ઉપર કાર્યવાહી ન થવી.
આજે આ ઈસુભાઈને જે બ્લેકમેલ કરે છે વારંવાર, એને કઈ આ વારંવાર ના થવું જોઈએ. એને કઈ જે હોય એને કઈ આ બધું પતી ગયું, એને વારંવાર બે ત્રણ વાર કેસ કરવાનો કોઈ મતલબ છે નહીં. ને એવા બે ત્રણ કેસ અમારા લતામાં ઈ બની ગયા છે ને વારંવાર કરે છે તો આ.
આપણી સાથે એક ભાઈ છે, આપણું નામ?
મુબારક.
કેવા છો તમે?
અમે લંકા.
હા, શું કહેવા માંગો છો?
કહેવા એ માંગુ છું, સરકારને બે હાથ જોડી અને માથું નમાવવું છું, બરાબર, કે આની કાર્યવાહી કરવી જોઈએ.
કરવી.
એનું કારણ છે કે આ બાઈ છે ને એની બાયોડેટા તમે જોવો, બરાબર, આગલા પાછલા જે કાંઈ હોય ને ઈ, એનું કારણ છે કે જો આ પૈસાવાળા છોકરાઓને ગમે એમ કરીને આટીમાં લઈ લઈએ છીએ, પછી પૈસા ખાવાનું મિનિંગ એનું, કેસ કરીને પૈસા ખાઈ ગયા, બરાબર?
એમ.
એટલે એના માટે ખાસ કરીને કાર્યવાહી કરે સરકારશ્રીને આવેદન છે મારું એટલું, બસ એટલું જ કહીશું. એનું કારણ કે યુસુફભાઈ જે છે, બરાબર, એ બિલ્ડર છે, પૈસા વાળા છે, એટલે જો કે એટલા નથી, એની રીતે પૂરતી રીતે બરાબર છે. એટલે અમારે ગરીબ માણસોને ટેકો મળે છે એનો, પણ આ લોકો છે ને નથી રહેવા દેતા, એમને હેરાન કરે છે ખાલી ખાલી.
તમે જોઈ શકતા હતા, જામનગર શહેરના શંકર ટેકરી રજાનગર વિસ્તારમાં આપણે ચર્ચા કરી, યુસુફભાઈ ઉર્ફે મોબાઈલ કેવા માણસો છે, તેમના એરિયામાં જનતાની સાથે જનતાની વચ્ચે આપણે ડિબેટ કર્યું અને સત્યને ઉજાગર કર્યું અને પોલીસ દ્વારા પણ આમાં સત્ય મહેનત કરી અને ઉજાગર કરવામાં બહુ જ કોશિશ ચાલુ છે. પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવી રહી છે. જામનગર સિટી એ ડિવિઝન દ્વારા બહુ સારી કામગીરી કરવામાં આવી રહી છે અને અહીંયા મહિલાઓ અને બૈરાઓ અહીંયા કંઈ બધાની રાય આપણે લીધી અને બધાના વિચાર જાણ્યા. એટલે આવી ખોટી ફરિયાદો ઉપર વધારેથી વધારે પોલીસે છાનબીન કરી અને જે સત્ય હોય, જે સાચો હોય તેને ન્યાય મળવો જોઈએ એવી અપેક્ષા લોકો રાખે છે અને જે ખોટી ફરિયાદો કરે છે એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એવી આ સ્થાનિક લોકો, યુસુફભાઈના રહેવાસી, આજુબાજુના પાડોશીની માંગ છે. જામનગરથી સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ, બ્યુરો ચીફ મુસ્તાક કુરેશી. જય.